છોટાઉદેપુર ખાતે જનજાગૃતિ માટે કાર્યક્રમ. જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ છોટાઉદેપુર દ્વારા ડોન બોસ્કો હાઈસ્કૂલ ખાતે જનજાગૃતિ માટે કાર્યક્રમ યોજાયો હતો. Story report by Syed Sumra, Chhota Udepur.
Role sir.
મારું નામ જેડી સોલંકી છે. હાલમાં હું છોટાઉદેપુર જિલ્લા કોર્ટ ખાતે કાર્યરત ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીમાં ફૂલ ટાઈમ સેક્રેટરી તરીકે ફરજ બજાવું છું. આજ રોજ છોટાઉદેપુર ખાતે આવેલ ડોન બોસ્કો સ્કૂલમાં સ્ત્રી સશક્તિકરણના મુદ્દાને ધ્યાનમાં લઈને જે બાળકો અહીંયા ભણે છે તેઓ માટે સ્વ બચાવ એટલે કે સેલ્ફ ડિફેન્સ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે. તેમાં કઈ બાબતે જાગૃતતા રાખવી અને આપણા ધ્યાનમાં કોઈ આવી બાબત આવે તો શું કાયદેસરના પગલાં લેવા તેની માહિતી આપવામાં આવી. તદુપરાંત છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે કાર્યરત પોલીસ કર્મીઓ પણ આવેલા છે અહીંયા. તેઓએ બાળકોને ટ્રાફિકના નિયમો વિશે જાગૃત કરેલા છે. તેમજ મહિલા વિરોધી કે બાળક વિરોધી કોઈ ગુનો બને તેમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તે બાબતે માર્ગદર્શન આપેલ છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.